girsomnathના વલાદર ગામે દીપડા હિંસક હુમલો કર્યો. અહીં 50 વર્ષીય રસીદાબેન પર દીપડાએ અચાનક હુમલો કર્યો તો છાતીમાં ગંભીર ઈજા પહોંચાડી છે. સાંજે રસીદાબેન પોતાના સંબંધીઓને ઘરેથી પરત ફરી રહ્યા હતા અને જ્યારે જાહેર માર્ગ પર પસાર થતા હતા ત્યારે અચાનક વંડી તરફથી દીપડાએ જંપ લાવીને બહાર આવી હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. તો મહિલાએ ચીસાચીસ કરી અને નજીકમાં હાજર યુવકે મહિલાનો જીવ બચાવ્યો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાઈ અને વલાદર સહિત આસપાસના વિસ્તારોમાં દીપડાના વધતા હુમલાઓથી દહેશતનો માહોલ જોવા મળ્યો છે. તો ગ્રામજનોમાં હાલ તો ભારે આક્રોશ ફાટી નીકળ્યો. હુમલાખોર દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવામાં આવે તેવી ગામના લોકોની માંગ ઉઠવા પામી છે.
તો મારા ઘરની નજીકમાં જ ગાડી રોકી ને 10 ફૂટનો રસ્તો, એટલે એ બેન મારી આગળ આવેલા જતા હતા. એટલામાં દિવાલ ઠેકીને દીપડો બરોબર એને ડોક પાછળ ચોંટી ગયો ને હું રાડો રાડ થયો. એટલામાં એ દીપડો મૂકીને વયો ગયો. અમે તો રજૂઆત એટલી કરીએ જંગલ ખાતામાં કે આ જે તમારા રમકડા છે એને તમે તમારા પાંજરામાં રાખો અથવા અન્ય જગ્યાએ ખસેડો, જેથી કરીને કોઈની જાનહાનિ ન થાય.
વારંવાર દીપડાનો બનાવ બને, વંડી ટપીને સીધો ઘરથી 25-30 ફૂટ સેટો વારંવાર દોડીને સોટી ગયો દીપડો સીધો સાતીએ ને બે ઠેકાણે ત્રણ ઠેકાણે નોર માર્યો. એક ભાઈની ગાડી પાછળ હતી, એમાં બાઈ મારા ઘરેથી બાઈ બચી ગઈ. નકર વારંવાર પિંજરું મૂકે એટલે એ મુરગીના પીસરા નાખીને અહીંયા અહીંયા મૂકે. તો અમારે કઈ અમારે ઘરે રહેવું કે ન રહેવું? આપણી પાસે બળિયું રખાય નહીં, કાંઈ ન રખાય તોય આપણે ગુનેગાર. એ નથી ગુનેગાર થતા, ગુનેગાર આપણે. આપણે માલઢોર હોય, બળિયું હાથમાં હોય, લાકડી હોય, માલઢોર છોડવા તો જવા કે ન જવા આપણે?